નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલમાં સ્ટેટ મોનિટરિંગ સેલ ghoghmba તાલુકાના ગુણેશિયા ગામે દરોડો પડ્યો હતો, જેમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો હાથ લાગવામાં મામલામાં દામાવાવ પોલીસ મથકના PSI સહિત ચાર પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા. દામાવાવ પોલીસ મથક વિસ્તારના ગુણેશિયા ગામેથી શુક્રવારના રોજ એસએમસીના દરોડા સાડત્રીસ લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયા બાદ PSI સહિત ચાર પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા છે, જેમાં દામાવાવ પોલીસ સ્ટેશનના P S I D H Rathod, head constable Chhatrasinh Premabhai, head constable Niteshkumar Ramsinh, L R Patubhai Bhurabhai ને સસ્પેન્ડ કરાયા છે. જ્યારે દામાવાવ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગુનેસિયાથી એસએમસીએ સાડત્રીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો સાથે બે બુટલેગરોની ધરપકડ પણ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નમસ્કાર.